હેડો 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 જલ્દી.
તમે ગોઠતા નહીં મને લાગે તમને.
આ તમારો કોમ નહીં આપણા અમુક ટક્કર લેવાની.
કેટલા આયા?
800.
મોમા એકા જવાના જોયું એવું કીધું.
અરે ના જવા દઉં, પણ આવું વાત કરી.
એકા
1600 આયા લેડો.
800 બીજા
ઓહો હો,
1600.
1600 નાખે લો 1600.
વર્ષો આયા.
બાકી નહીં રહ્યો ભાઈ, પૈસા ખોલાવા માટે જુઓ.
હા, બાકી નહીં રાખવા તમે હેડો
હા,
બાકી નહીં રાખવા મોં આપણે આજ તો લઈને જ જવાનું.
હેડો.
આ 1600
આ 1600
લો, બીજા 1600.
બા ખોલાઈ દઉં તાણ.
હવે ખોલી દો મોં હતા.
લો ખોલો હેડો તા.
હજી ઓછાઈ.
એ તો હાલે હેડો.
ઘડિયાળ મેલો, 700 રૂપિયાની ઘડિયાળ મેલો.
મોં મોબાઈલ પડ્યો માં પાન,
મોબાઈલ તો હાલે જ ખરી ભણા.
બીજો એ પડ્યો માં પાન,
મારો મોબાઈલ નહીં હાલવાનું, પૂરા ઘડિયાળ મેલ દઉં.
ઘડિયાળ મૂકી દો.
લો આ ઘડિયાળ હેડો, ખોલો હેડો.
લાઈન પાક્કી.
ઓહો હો હો, આ બંગલો હતો ને, આ જો આ
હા હા, મોં લોચા જ ના.
અડો
મોં
બંગલો આવ્યો ને આ સાપરા વગરના કરીને મેલે એવું કરી.
ઊભા થઈને હવે ના જતા રહો.
એ મોં તમે વતારી ના મને કીધું.
ના આવે તો સ કોઈ બીજું હજી કોઈ કોઈ વસ્તુ
ના ના પણ એવું કર્યું, બાઈક મેલ દઉં.
મોં હવે બાઈક મૂકી દઈએ.
છે હજી કોઈ?
બાઈક લેવું હો?
બાઈક લેવું તમારે?
કેટલાનું હોય?
40 આલજો.
ચાલી આલજો.
ના ના, 40 ના હોય.
હાલો તી આલજો કેવું ભણા.
હા, મોંથી લઈ લો.
15,000 આવી.
ના ના તી આવી ભાઈ યાર વેસીજી.
15 જ આવી.
ના વી રાખો હેડો, તી ના આલો કોઈ નહીં હેડો. હડો વી.
15 જ આવશે.
ના ના વી હાલ તો હેડો, વાંધો નહીં. બાઈક આલ્યું હેડો.
પાછું નહીં મળો.
અરે ચો માગી
હા, પૂછું લઈ લે હું તો.
આલી 20માં તમારે.
સારું
ના હળો વી હાલ તો હળો ગણી ભણા.
લો આવી. હવે ચાવી લાવો, ચાવી લાવો,
મોંમાં 20 ગણજો હો.
ચાવી લાવો. કીધું તું તમારે ઘડિયાળ ને ચંપલ સુધી તમે મેલીને જો કે નહીં? તો તન
આ 50ની લો, આ 200ની આલો ઓછા.
વેરસીજીનું બોર્ડ છે તો.
મોમાં શું કરશો હવે?
હવે બધું વારે વારે કરવું પડશે. હવે બધું પી રહ્યું છે હવે હવે.
આ છેલ્લો માલ પડ્યો હવે. મોં
એટલે હવે આપણે હવે અહીંથી એક બે દાવ ખેલી
ના ના ભણા, અમે ખેંચી લાવશું આપણે.
મોં કોઈ કરવું તો પડશે જ આપણે હવે.
અને હવે આપણે બધું આવી ગયું છે.
તું હોન ભણા હવે બોલ્યા વગર ખાલી બેસી જ રે.
હવે રમતુજી લાવો, ચાવી લાવો બાઈકની.
હા એટલે ભણા ચાવી
પૈસા આપીને ચાવી આલો.
એ મોમાં બાઈક નહીં હાલવા, ચાવી હાલવાની ઈચ્છા નહીં થતી.
ક્યાં ચાવી?
હવે પૈસા લઈ લીધા એને હવે શું ઈચ્છા? હાલો હવે.
શું કરશું, આપી દે હું લો તાન
હવ
હા બસ તો પડ્યું બાઈક.
બાઈક પેલા મેલીને આયા
આ પડ્યું ને
હા રડો,
બાજુ.
આપણે બધાના પડે કણ જ પડે ભાઈ.
હેડતા તો લઈ લેવડો. બસ તાનડો
લેવા તાણે મૂચી પૂછડો.
ચીપોડો દાબી રોડો, હડો જલ્દી ફટાફટ. હડો હવે
લો
એટલે મેલે
અમારે
લોડામાં મોમાનો દાવ. ચલો
બાજી તો હવે કાપો બેસી જી. હવે પૈસા જીતી ગયા એટલે હવે પાવરમાં આવી ગયા.
પાવરમાં તો આવીશું જ ને તાન.
લે હડો ના.
લો બંધ.
લો બંધ. લો લો હેડો હેડો હેડો.
મોમા યાર કરવું કોઈક કલ્યાણ કરવું પડશે.
લો એટલે આ ભોણા તું બોલે ને કઈ કોમ કરજે, તું આ જગ્યા જ પનોતી, તું આ બાજુ આવતો રહેજે.
આટલો દા પટી જા પછી બેહું મોમા.
ના તું આમાં આવતો રે.
એટલે મોમા બેહા દો.
આ બાજી ઉપાડી ના પેલા તું આમાં આવતો રે.
હાલો આડો એકમ બેજો આડો.
આ જગ્યા જ પનોતી, તું બેઠો તારની બાજી જ નહીં આવતી.
અરે મોમા 70,000નું પોણી કાઢી નાખ્યું તમે.
લો વેરસીજી
લો તારા હવે જગ્યા બદલી નાખી બસ.
આ લો
અરે મને લાગે હવે છેલ્લે પટી જવાના યાર.
લો બંધ. ભણા અમે હતા કે નતા આવી હવે એના કરતી લો હતા.
તારા હવે મેલી મેલી મોમા હે એમાં હું ગભરાવાનું હોય.
હો લો આ લો.
હવે તો મોમા સુરતા ના
જોવું પડશે હવે આમાં.
પેરસીજી જોઈને હું આવો બનમાં હેડો.
ના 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 જોવા દો કે યાર.
હા આટલા બધા પૈસા લઈ જવાના હજી.
સો તો માગસ. હવે મારે શું કરાવવું પડશે તમે?
ના ના હેડો કે બંધમાં હેડો, મજા આવશે.
ના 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 શું કરો, બધી બાજુ હરખી ના આવે ને, બધી બાજુ હરખી ના આવે.
400 નાખો તા હેડો. 800.
મોમા લોચો જ માર્યો નું આયો તો ખોલાઈ દીધું.
શું કરો?
કોઈ આયા ના કોઈ નહીં.
એકો સા માર
આ પોલીસ છે.
હવે કોઈ બાજી બોલી મોમા હો.
હા ભણા પહેલી વખત બાજી આવી. હેડો હમા કર હમા કર.
ચીલા હાર્યા પછી લાવો લાવો લાવો.
લો 200.
કે મુન્યારો છે.
જોયું ભણા જગ્યા બદલી છે, ફટ દઈને બાજી આવી.
જગ્યા બદલી ખરી મોમા આપણે બાજી બોલી ખરી, જગ્યા બદલી થઈ.
વાત સાચી તમારી.
એ જગ્યા જ લાગે ભમરારી લાગે મોમા.
જગ્યા બદલીને તરત પોલીસ આવી.
પોલીસ આવી મોમા, વાત સાચી છે.
હા બેટા, મને હોય તો ખંભોળ મળી હતી, કોઈ દેખાતા નહીં. જુગારિયા શું હશી? જોવું પડશે, કઈ દેખાતા નહીં યાર. અવાજે આવતો નહીં. અલે ભાઈ, ઓ ભાઈ, ઓ
હા બોલો.
ઓ જુગારિયા જોયા તા કોઈ રંબાવાળા?
આ મકા તો ચોય રમતા નહીં, પણ પેલો બે ખરા બધા.
ચી સાઈડ?
આ હોય પેલું મંદિર છે ને એના પાછળ.
મંદિરના પાછળ કઈ જોયા તા?
હોવે એ તો કોક કોક દાડો બે આમ રોજ નહીં બેસતા.
હું ખાસું બધું ફરી વળે પણ દેખાડા નહીં મને. હું જોતા આવું તાર.
સારું.
લ્યા પેલો ભાઈ કહેતો કોઈ દેખાતા નહીં, ચો હી લ્યા, દેખાતા નહીં લ્યા. હા, કોક દેખાય તો સર હો.
આ દાન મિલો આડો આપણા વાળો પટી ગયા હવે.
લો મો આપણો દાવાડો
બે મિલ કઈ યાર 400 વાળો કર્યો હવે તો.
400 વાર કરી મો
લો
તાણ
લો લો બંધ હેડો.
બનમાં હેડો મો.
આ 400 નું બંધ લો.
લો ચાર
લો 400.
લો લ્યો
અરે લો
મોમા એક આવી કે જોય હો,
આ 800 નું લો.
800
બીજા 800.
ડબલ કરો કે મોં
લો
800 કર્યા ભોળા ભાઈ કેટલા હોય? લો 800.
1000 કરી નાખો મોં.
લો
2 4 ને 5 લો 1000 નાખો હેડો ભાઈ.
મેસેજ એવું જોઈ લીધું મોમા, આ તો બનમાં બાજી બગાડશે.
જોવું પડશે.
આ ટક્કર ના લઈએ કે ભોળા તમે મામું. અલા
આયા
નાખો 2000 હેડો. 1000 નું બને.
લો
1000 નું 1000 તો નાખો, 2000 નાખો. 1000 નું બને, બીજા નાખો 1000. લો 1000 નું. હવે બંધમાં ખેલી નાખું.
મોં પૈસા ભરીને ગોડા થઈ ગયા એ રહ્યા.
આપણે ડબલ નો બંધમાં બંધમાં હેડ. લ્યો 1000 નું.
નકર મો આવી કે જોય.
લો 1000 નું. હજી મારો મોબાઈલ પડ્યો એમ તો. લો ખોલ દો ના હેડો.
બેઠા
બેઠા ગુલ્લ્યું હ દોડ.
નેટ પૈસા હાથમાં આવ્યા છે, પોલીસ તો આવી જાય શિકાર.
સાહેબ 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 નહીં આવું, કદી નહીં આવું સાહેબ.
હા હા, કબ આવ્યો તો?
આ તો મારા મોમા ગાતી આવ્યો સાહેબ, બે હવા તો ખાલી.
હે, તારો મોમો ચિયો હતો?
એ સાહેબ પેટમાં દુખા.
હે,
એ સાહેબ બધા ઓમ સાહેબ નાઈ ગયા.
હજી આ રંભા બેસ ભાઈ બેસ.
નહીં આવું સાહેબ, નહીં આવું, કદી નહીં આવું સાહેબ, કદી નહીં આવું. મારા મોમા ગાતી આવ્યો સાહેબ, કદી નહીં આવું સાહેબ, કદી મને જવા દો સાહેબ, કદી નહીં આવું.
તાર મોમો કેવું કહેવાય? લે કદી રંભા આવશે હો.
આ સાહેબ પેટમાં દુખાય, સાહેબ પેટમાં દુખાય તો પછી સાહેબ પેટમાં દુખાય, સાહેબ પેટમાં દુખાય.
હે લ્યા,
સાહેબ આવી જાય. એ સાહેબ છોડ દો કે સાહેબ. સાહેબ કદી નહીં આવું સાહેબ, હું તો કદી નહીં આવતો રમવા. મારા ઇજ્જત નું સાહેબ છોડ દો સાહેબ, છોડ દો એક વખત, આટલી વખત છોડ દો સાહેબ, કદી નહીં આવું સાહેબ. સાહેબ એક વખત. અલ્યા આ તો થુવડિયા ભરાઈ દીધું. હું તો જેટલું કગર્યો સાહેબ ને છોડાવવા માટે. અરે અરે કેટલું કગરે સાહેબ ને છોડાવવા માટે. સાહેબ સાહેબ ચીડી ચીડી લાગે.
હોપે બી આવે એમ નહીં. ભોણા તો શું મારા હાથમાં આવી ગયો? હું મારી મારીને તોડી નાખશી સાહેબ. ભોણો શું મારા હાથમાં આવી ગયો એવું લાગે મને તો. અટક આવી જાય એવું થઈ ગયું. માની સોગન જુગાર રમવા કદી ના જવા હો. અરે અરે આ ભોણા તું,
મોમા,
અરે આ ભોણા,
અરે મોમા, હું તો જરા ઘાસ બચી ગયો.
આ ભોણા તું તો સાહેબના હાથમાં નતો આવી ગયો?
અરે આવી ગયો તો મોમા, હું તો બે ધોકા ખાધા મેં તો બરોબર ના. મેં સાહેબને કીધું, સાહેબ પેટમાં દુખા.
ભોણા આજ પછી કદી હે ને જુગાર રમવા ના આવું હો.
આ મોમા તમે ફોન કર્યો તો મને તો હું તો આવ્યો. આ મોમા હું થયું ખબર હે?
ભોણા પૈસા બધા મેલ દીધા હી. હવે તાર મમ્મી ઘેર જઈને કોઈ કે
આ મોમા મને પોલીસવાળા સાહેબે પકડ્યો ને તેમને તો એવું કીધું કે સાહેબ પેટમાં દુખે, પેટમાં દુખે, પટ્ટી મારી, મિયા ફરાર થઈ ગયો, ફરાર થઈ ગયો.
સોરી ફરાર થઈ ગયો.
આ અડધો તો આ સાઈડ નાઈ જાય બેસી ગયો.
ભોણા તું હેડ હવે ને સાહેબ હાથમાં આવી જાય ને હમણાં તો જાવું હમણાં.
હેડો હેડો, હેડો ગાય ગાય નીકળી ગયું. હેડો ગાય ગાય નીકળી.
ઓય હેડ ઓય.
હેડો હેડો મોમા જલ્દી હેડો ફટાફટ.
હા કોપ્યો માતો નહીં. ભોણા બોલો ઓય થઈ સીધા વચ્ચે વચ્ચે નીકળી જઈએ.
હવે વચ્ચે વચ્ચે નીકળી ગયું.
એ રોડે જવું નહીં ને સાહેબ આગળ આવશે.
એવું છે?
ભોણા મારે તો જબરજસ્ત થઈ ગયું તું.
હું થયું મોમા?
આપણો આ વચ્ચે નર્સિંગ નથી પડતી, થુવડિયા મોટા મોટા હતા.
ઓવા
હું તો ગણી નીકળવા જ્યો તે મારે તો ધોતા છેડો ભરાઈ રહ્યો.
એવું થયું મોમા?
હું તું જોઈ જાઉં, હું તો ચેવું કગર્યો. કીધું સાહેબ છોડ દો, હાથ જોડું તમારા.
ના હોય.
કેટલું બધું કગર્યો ને પાછળ લમણો આવીને જોયો ને મારે તો શેડો ભરાઈ રહેલો થુવાડીએ.
ઓહો
તું જોઈ તો હું ઘડિયાળ તો એકલો એકલો હસ્યો.
એવું થયું મોમા? હા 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 હા.
તાણ
અલે મોમા હું તો જોઉં પટ્ટી મારીએ ને દોટા જોયા ને મોમા.
ભણા કોમ કરાવવા વચ્ચે ને વચ્ચે વચ્ચે થાય સીધા બારોબાર ના એ રોડ ઉપર ના જવાય, વચ્ચે વચ્ચે હેડ આપણે સીધા.
વચ્ચે નીકળી જાઉં મોમા, વચ્ચે નીકળી જાઉં. હેડો મોમા થઈ નીકળી હેડો.
જલ્દી ઉતાવળ રાખ હવે.
ગાય ગા નીકળો ફટાફટ.
હવે ભણા આજથી એક નિયમ કર્યો હો, આજ પછી કદી જુગાર રમવા આવવું નહીં.
હા મોમા કદી આવવાનું. આ મોમા તમે બોલાયો તો ફોન કરીને મને તો.
કદી જિંદગીમાં આવા જુગારનું નામ નહીં લેવું.
આ મોમા તમે ફોન કરીને બોલાયો તો પૈસા છે બધું જ.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.